તમે વાત કરી કેશુભાઈની તો અને બાબુભાઈ જસભાઈની સરકારની, પણ બ્યુરોક્રેટ્સ અત્યારે સરકાર પર હાવી છે એવું નથી લાગતું ગુજરાતમાં?
ચોક્કસ, અને એ જ થાય જ્યારે કોઈ પણ ચૂંટાયેલી સરકાર અધિકારીઓ પાસે રાજકીય સ્વાર્થ માટે ખોટું કરાવે ત્યારે અધિકારશાહી ઊભી થઈ જાય. એ તમારું એ કામ કરી આપશે, પણ પછી એ ભયમુક્ત ભ્રષ્ટાચાર કરશે, એની મનમાની કરશે અને લોકશાહી નહીં રહે. અને આવા કામ તમારે કરાવવા છે એટલે નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીને તમે સેન્સિટિવ પોસ્ટ ઉપર, લોકો સાથેની કામવાળી પોસ્ટ પર નહીં મૂકો, એમને પછી સાઇડલાઇન તમે ખસેડશો અને કેવા લોકોને મોકલશો કે જે તમારો પોલિટિકલ એજન્ડા પૂરો કરે.
અચ્છા
એટલે ફિલ્ડમાં અધિકારી એવા મૂકો કે જે ભાજપને ધનસંગ્રહ કરાવી આપે, જે ચૂંટણી આવે ત્યારે તમારા એજન્ટ જેમ કામ કરે. હવે એ અધિકારીને ખબર છે કે અમે આટલું કરીએ છીએ, એટલે એ અધિકારી પછી શું કરશે કે એ અધિકારી પણ મનમાની કરશે, એ ભાજપના ધારાસભ્યનું નહીં સાંભળે, એ ભાજપના નેતાનું નહીં સાંભળે, કારણ કે એને ખબર છે કે આ તો આપણે આપણી પાસે આપણે આનું કામ કર્યું છે એટલે હવે આપણે આપણી મનમાની કરો. પરિણામે લોકોનો અવાજ તંત્રમાં, લોકપ્રતિનિધિનો અવાજ. પહેલાની સરકારો કહેતી ટાઈમ બાઉન્ડ એમએલએસ કે એમપીઝના લોક પ્રશ્નોનો નિકાલ થવો જોઈએ, જવાબ મળવો જોઈએ. આજે પણ કેન્દ્ર સરકારનો પરિપત્ર છે, પરંતુ ગુજરાતમાં કોઈ અમલ જ નથી એનો. અને છતાં સરકાર નિશ્ચિંત છે, એમના પોતાના ધારાસભ્યોની કોઈ વેલ્યુ નથી.
જી.
હું વિરોધ પક્ષમાં ધારાસભ્ય રહ્યો છું, મિનિસ્ટર પણ રહ્યો છું, અને એટલે અનુભવે કહું છું, ગુજરાતની એ પરંપરા હતી કે લોકોનો ચૂંટાયેલો પ્રતિનિધિ કહે ને અધિકારીની તાકાત નથી કે નિયમ વિરુદ્ધ કે ખોટું કરી શકાય. આજે ચાલે છે.